વડોદરામાં નવરાત્રિના બીજા નોરતે ગરબા રમવા ગયેલી સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું હોવાની ઘટનાએ ચકચાર મચાવી દીધી છે. ગઈકાલે મોડી રાત્રે દુષ્કર્મની ઘટના બની હતી. પીડિતાના પિતાએ ફરિયાદ નોંધાવી છે. પીડિતા તેના બાળપણના મિત્રને રાત્રે 11:30 વાગે મળી હતી. ત્યાંથી ભેગા થઈ અને બંને ભાયલી વિસ્તારમાં સન સિટી સોસાયટી છે તેની આજુબાજુમાં વાત કરવા માટે ગયા હતા. 12 વાગ્યાના અરસામાં બે બાઇક ઉપર 5 લોકો આવ્યા હતા, જેમાં એક બાઇક ઉપર 2 જણા અને બીજી બાઇક ઉપર 3 શખ્સ હતા. આ પાંચેય શખ્સોએ પહેલાં અભદ્ર શબ્દોમાં વાત કરી હતી, જેનો પ્રતિકાર પીડિતા અને તેના મિત્રો કરતા હતા. આમાંથી 2 લોકો પહેલાં નીકળી ગયા હતા. બાકીના 3માંથી એક શખ્સે પીડિતાના મિત્રને ગોંધી રાખ્યો હતો અને 2 શખ્સે પીડિતા ઉપર દુષ્કર્મ આચર્યું હતું. પછી આ લોકો ત્યાંથી નીકળી ગયા હતા. પીડિતા પછી સંતુલિત થઈ મિત્ર સાથે પોલીસને જાણ કરી તો તે પણ ત્યાં પહોંચી. ઘટના સ્થળની પહેલાં કોર્ડન કરવામાં આવ્યું છે. સ્થળ ઉપરથી ઘણા બધા પુરાવા મળી આવ્યા છે. આ જગ્યા ઉપર ઘણું અંધારું હતું. દિવસમાં પણ ઘણો અવાવરું વિસ્તાર જોવા મળે છે. વધુમાં જણાવ્યું કે પીડિતા અને તેના મિત્રને આરોપીઓના ચહેરા ઓળખી શક્યા નથી, પરંતુ તેની વાતની શૈલી કેવી હતી, શરીરનો બાંધો કેવો હતો તે અમને જણાવ્યું છે. ગરબા સાથે આ ઘટનાને કોઈ સંબંધ નથી. પીડિતા ઘરેથી 10:30 કે 10:45 વાગ્યાના અરસામાં નીકળી હતી. તેના મિત્રને 11 વાગે લક્ષ્મીપુરા વિસ્તારમાં મળી હતી. ત્યાંથી મિત્રની સ્કૂટી ઉપર બંને ભેગા થઈ અને સન સિટી વિસ્તાર છે ત્યાં 11:45 વાગ્યાની આસપાસ પહોંચ્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે પીડિતા પરપ્રાંતીય છે, તેનો મિત્રનો કોઈ આડિયા નથી, લગભગ એ અહીંયાનો છે. આરોપીઓ હિન્દી ગુજરાતી બંને ભાષામાં વાત કરતા હતા. પીડિતા સાથે મેં પણ ઘણી વાત કરી છે. 5 આરોપીઓમાં 2 સગીર હતા. તે બંને અભદ્ર ભાષામાં વાત કરીને જતા રહ્યા હતા. પીડિતા અને તેનો મિત્ર અવાવરું જગ્યાએ ડિવાઈડર ઉપર બેઠા હતા. બંને વાતો કરતા હતા ત્યારે આ 5 શખ્સો ત્યાં આવ્યા હતા. પોલીસે આ મામલે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. વડોદરા ભાયલી વિસ્તારની ઘટનાના પગલે શહેર અને જિલ્લાના પોલીસ અધિકારીઓ સાથેનો કાફલો ઘટના સ્થળે પહોંચી જઈ તપાસ હાથ ધરી છે. પોલીસ તેમજ એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી છે. ઘટના સ્થળે માર્કિંગ કરી સેમ્પલ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. ઘટના સ્થળેથી ઝાંઝર અને તૂટેલા ચશ્મા મળતા પોલીસે કબજે કર્યા હતા.